ગુજરાતમાં ક્રાઇમ સતત વધી રહ્યો છે. મારામારી, દાદાગીરી, લુખ્ખાગીરી, દુષ્કર્મ, ઓનલાઈન ફ્રોડ, અપહરણ અને બ્લેકમેલિંગની ઘટનાઓ અવારનવાર સામે આવી રહી છે અને સામાન્ય જનતા હેરાન પરેશાન થઈ રહી છે. તો ગૃહમંત્રીના કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોના દાવાની આવી ઘટનાઓ હવા કાઢી રહ્યા છે અને પોલીસ પ્રશાસન પણ નેતાઓના દબાણના કારણે અને ભ્રષ્ટાચારના કારણે આવા તત્વોને છાવરે છે અને એટલે જ આવી વારદાતો સામે આવી રહી છે. તો પોલીસ અને સરકારનો ડર નીકળી રહ્યો છે અને આવી ઘટનાઓ સતત વધી રહી છે અને સામાન્ય જનતા અસુરક્ષિતતાનો અનુભવ કરી રહી છે. તો આવો જ વધુ એક કિસ્સો, બ્લેકમેલિંગ અને ધાક ધમકી ભર્યો કિસ્સો Siddhpur થી સામે આવ્યો છે. તો Siddhpur તાલુકાના કુંવારા ગામમાં રહેતા ડોક્ટર જયેશભાઈ વિરમભાઈ ઓડ, ઉંમર વર્ષ બાવીસ, જેઓ Palanpur સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં ફરજ બજાવે છે. આજ ગામના ચાર ઈસમો જે પૈકી એક રાવળ નવીનભાઈ ગાંડાભાઈ, બીજું રાવળ કમલેશ છાનાભાઈ, ત્રીજું રાવળ રસિક છનાભાઈ, ચોથું રાવળ નીરમ વશરામભાઈ અને જેના નામથી આ ઘટના બની છે એ મહિલા રાવળ દક્ષાબેન રસિકભાઈ. તો આ ચાર ઈસમોએ ભેગા થઈને જયેશભાઈનો મોબાઈલ ફેક લિંક મોકલીને હેક કર્યો હતો. ત્યારબાદ એક ઈસમ રસિકભાઈએ પોતાની પત્ની દક્ષાબેનના નામનું FakeInstagram આઈડી બનાવીને જયેશભાઈને વારંવાર મેસેજ કરતા અને તેના જવાબ હેક કરાયેલા નંબરથી આપતા હતા. ત્યારબાદ આ ઈસમોએ જયેશભાઈને બ્લેકમેલિંગ કરતા અને ધાક ધમકી આપતા હતા. તો જયેશભાઈ તેમના ઝાંસામાં ન આવતા તેમણે એક યોજના બનાવી. તેમણે જયેશભાઈને ઘરની બહાર બોલાવી તેમની નવી ગાડીમાં બેસીને નદી બાજુ આવેલા ચેહર માતાજીના મંદિર ઉપર ગાડી ઊભી રાખતા અચાનક પાછળ બેઠેલા ત્રણ ઈસમોએ જયેશભાઈના માથામાં લાકડી મારીને ઈજા પહોંચાડી. ત્યારબાદ આ ચાર ઈસમો ભેગા થઈને જયેશભાઈને ગાડીમાંથી ઉતારીને મૂઢ માર માર્યો અને તેમની પાસેથી રોકડા રહેલા પાંચ હજાર રૂપિયા પડાવી લીધા. આ ઉપરાંત ગાડીને પણ નુકસાન કર્યું હતું. અને બીજી તરફ તારી સાથે આવું ના કરાવવું હોય અને તારે ગામમાં રહેવું હોય તો એક લાખ પચાસ હજાર રૂપિયાની માંગણી કરી હતી અને ન આપે તો તને અને તારા પરિવારને જાનથી મારી નાખીશું એવી ધમકી આપી હતી. ત્યારબાદ જયેશભાઈ ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ થયા હતા. જ્યારે તેમને હોસ્પિટલમાંથી રજા આપી અને તેઓ અને તેમના પરિવાર લોકો ગામમાં ગયા ત્યારે ફરીથી આ ચાર ઈસમોએ એમની સાથે બીજા ઘણા લોકો આવીને ફરીથી ધમકી આપી કે તું અમારું કશું ઉખાડી નહીં શકે, તારે અને તારા પરિવારને જીવવું અને આ ગામમાં રહેવું હોય તો અમને રૂપિયા દોઢ લાખ આપ, નહીતર ફરીથી તને આવી રીતે ઉઠાવી જઈશું. ત્યારે આ અનુસંધાને જયેશભાઈએ કાકોશી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
ડૉક્ટર જયેશ વિરમભાઈ ઓડ, મેડિકલ ઓફિસર.
હા હા એટલે શું ઘટના બની હતી?
ઘટના, આ લોકોએ મને દવાખાના માટે બહાર લઈ ગયા હતા અને મંદિરે જઈને મને મારવા મારવાનું ચાલુ કર્યું હતું.
એટલે પણ કેવી કેવી રીતે લઈ ગયા હતા, શાના કારણે લઈ ગયા હતા તમને?
લઈ જવાનું કારણ કે મારા વાઈફને મેસેજ કરે એના માટેથી.
એટલે એટલે તમારી એની વાઈફને તમે મેસેજ કર્યો એમ, તો એની વાઈફનો મેસેજ તમારી ઉપર આવેલા હતા પહેલાં?
હા હા, આવેલા કોઈ બધા મિસ કોલ ને બધા આવેલા જ છે મારા ઉપર.
મિસ કોલ આવેલા, એટલે એનો કોલ રેકોર્ડિંગ ને એ બધું મિસ તમારી પાસે કોલ રેકોર્ડ હશે ને તમારી પાસે?
હા, બધું હિસ્ટ્રી બધી છે મારી પાસે.
બધી છે. અને છતાંય પછી તમને કેવી રીતે બોલાવ્યા બહાર?
બારે એટલે એમને મને એમ કીધું કે મારા પપ્પાને, મારી વાઈફ, મારી વાઈફને કે દવાખાને લઈ જવી છે અને તું કે આ એક ઇમરજન્સી છે, એવી રીતના કરીને મને મારી ગાડી લઈને મને લઈ ગયા એ લોકો એવી રીતના.
હા હા, આમ પછી ત્યાં જઈને શું કર્યું તમને?
ત્યાં જઈને એ લોકોએ મને પહેલાં તો ગાડી ત્યાં જઈને એને એમ કે વચ્ચે ગાડી ઊભી રાખી, મને ગાડી મને ચલાવવા આપ.
એટલે એટલે કઈ જગ્યાએ તમને ગાડી ઊભી રખાવડાવી?
એટલે ચેહરમાન મંદિરે મને ત્યાં વાધણા અને કુંવારા વચ્ચે ચેહરમાન મંદિરે ત્યાં વચ્ચે ઊભી રાખી ગાડી અને એ લોકોએ મને ત્યાંથી ત્યાંથી મને એને ગાડી લઈ લીધી.
હા
પછી મને ત્યાંથી ધોકા વડે અને પટા વડે મને માર્યો, છરી વડે માર્યો મને.
તમને કોને કોને માર્યા?
હા, કેટલા ઈસમો હતા?
રાવળ નવીનભાઈ, રાવળ કમલેશ, રાવળ રસિક અને રાવળ નીરવ.
બરાબર. હવે આમાંથી
મારવાનું કારણ શું હતું તમને?
આ મારવાના કારણે, પૈસા ને બધું પડાવવાની કારણે. પણ મારા પાસે પાંચ મારી પાસે પાંચ હજાર લીધા છે અને સવારે મને એમ કીધું કે મારા વાઈફનું છૂટું કરવાનું, દોઢ લાખ રૂપિયા રેડી રાખજો કે.
કેટલા પૈસા લીધા તમારી જોડે? એટલે આ દોઢ લાખની દોઢ લાખના દોઢ લાખ રૂપિયા તમારી જોડે કોને માગ્યા?
હા, એ કમલેશ છે, કમલેશ રાવળ.
કમલેશભાઈએ માગ્યા, બરોબર.
હા
અને.
કમલેશ રાવલે દોઢ લાખની માંગણી કરી છે તમારી પાસે, અને ના આપો કદાચ તો તમે શું છે, કોઈ ધમકી આપી છે?
હા, તો જાઓ જાઓ, જીવથી કે જીવથી મારી નાખીશું કે પોલીસ કેસ કરશું તો જીવથી મારી નાખીશું ને કે કે
જેથી
જાનથી મારી નાખવાની.
જાનથી મારી નાખવાની ધમકી આપી.
સાહેબ, આના પહેલાં ચાર વર્ષ પહેલાં નવીન નોમનો ગોડાભાઈ રાવળનો છોકરો ધોકો લઈને મારા દીકરાને મારવા આવેલો અને એ છતાંય ચાર વર્ષથી આ પીછો છોડતા નથી મારો, મારા બાબલાનો. અને હું કે ન કહેવરાય તો સારું, ન કહેવરાય તો સારું, ન કરવાનું કારણ આ છોકરાને કર્યું, બરોબર. અને રાત્રે બોલાવી છેતરપિંડી કરી મારા છોકરા મને માર્યો ને પાંચ હજાર રૂપિયા લઈ લીધા.
એટલે ન આવી અદાવતનું કારણ શું છે પણ?
આનું અદાવતનું કારણ એક જ છે સાહેબ, સમાધાન એ લોકોએ કરાવ્યું હતું, બરોબર. પહેલાં કે તમે આમ રસિકની વહુથી ઓમ કરો, ઓમ કરો, આવું બધું કહેતા હતા. તમે સમાધાનમાં એક જણાને કહેવરાઈને પટાવટ કરાવી કે તમે તમારું રસ્તે ને તમે હું એના રસ્તે, હવ હવના રસ્તે હવ. ગોમવાળાએ બે ચાર જણાએ કીધું મને, બે જણાએ, બરોબર. તો અમે માની ગયા, અમે કોઈ કોઈ જોડતા નથી, કોઈ વેણતા નથી. અને સતત સાહેબ આ શું એ એક કાવેતરું કરીને અમારા પાસેથી પૈસા લેવાનું આજુ રચ્યું છે. ગરીબનું કોણ આધાર થશે?
એટલે ગામના સરપંચને કે તમે કોઈને પણ કોઈ રજૂઆત કરી હતી કે અમને આવી રીતે હેરાન કરે છે કે પરેશાન કરે
રજૂ
સરપંચ
છે?
આગેવાનને એક એક જ જણાના આગેવાનને મેં રજૂઆત કરી હતી, બરોબર, જાણ કરી હતી. એ લોકોએ કે આજ આજ પછી ફોન આવશે નહીં એવું કહેતા હતા એ લોકો.
એમની આ આજે આ ઘટના બની, અત્યારના જે આ ડૉક્ટર સાહેબને જે માર્યા છે, હાથ ચાલાકી કરી એમની ઉપર, તો એની એમને તમારા ગામના સરપંચને કે કોઈને પણ રજૂઆત કરી તમે?
ના, અમે રજૂઆત પોલીસ સ્ટેશનમાં ડાયરેક્ટ કોને કરી હતી?
કરી હતી, જયદીપસિંહને કરી હતી ને.
જયદીપસિંહને પૂછીને અમે આગળ હેડ્યા હતા.
હા, એણે કીધું કે પોલીસ કેસ કરી દો કે.
એ બરાબર. એટલે પોલીસ ફરિયાદ તમે થોડું નોંધાવી છે કે કે એ લોકોએ નોંધાવી છે?
ના, અમે અમારા થ્રુ નોંધાવી છે.
અમે નોંધાવી છે.
તમે નોંધાવી છે.
હવે સાહેબ, મારા ભત્રીજાને કહેવું એવું છે કે તને તારી ગાડીની અંદર ગોજો અને બે ચાર ક્વાર્ટર હોલ મૂકી અને તને કે અમે ફસાઈ દઈશું અને તું મહેરબાની કરીને અમારું નામ ના લેતો.
એટલે આજે એટલે આજે આ દોઢ લાખ રૂપિયા તમે ના આપો તો?
આવો આવી ધમકી પણ આલી છે. હા, દોઢ લાખ ના આપો તો, અને નહીં આવે તમે પોલીસ કેસ કરશો ને તો તને જોનથી મેં મારી નાખશું, એવી ધમકી પણ આલી.
બરાબર, ઓકે.
મુશ્કેલ
સાહેબ, ફરીથી મારા ભત્રીજા તો ભત્રીજા પણ મારા કુટુંબની હોમાં કોઈ વોક ઊંચી કરીને જુઓ ના, એના માટે અમે એસપી સાહેબને રજૂઆત કરવાના છીએ અને કાયદેસરની કાર્યવાહી કરી આપવા અમને એટલી અમે મંજૂરી માગીએ છીએ.
અને કાયદેસરના.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, પાટણ.